કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પિતા અજમલ જુએ પીરની વાટ જો.
પિતા અજમલ જુએ પીરની વાટ જો.
પગલીનો પડનારો વાલો આવશે.
પગલીનો પાડનારો વાલો આવશે.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
માતા મીનળ દેવ જુએ તમારી વાટ જો.
માતા મીનળ દેવ જુએ પીરની વાટ જો.
ડેગુનો જમનારો વાલો આવશે.
ડેગુનો જમનારો વાલો આવશે.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
વીરા વિરમદેવ જુએ તમારી વાટ જો.
વીરા વિરમદેવ જુએ પીરની વાટ જો.
વીરા વિરમદેવ જુએ તમારી વાટ જો.
વીરા વિરમદેવ જુએ પીરની વાટ જો.
દડુલિયો ઝીલવાને વાલો આવશે.
દડુલિયો ઝીલવાને વાલો આવશે.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
હરજી ભાટી જુએ તમારી વાટ જો.
હરજી ભાટી જુએ તમારી વાટ જો.
બકરાને દોવારે વાલો આવશે.
બકરા દોવાને વાલો આવશે.
બકરા રે દોવારે વાલો આવશે.
બકરા રે દોવારે વાલો આવશે.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
બેની સગુણા જુએ તમારી વાટ જો.
બેની સગુણા જુએ તમારી વાટ જો.
ભાણેજને ઉગારવા વાલો આવશે.
ભાણેજને ઉગારવા વાલો આવશે.
ભાણેજને ઉગારવા વાલો આવશે.
ભાણેજને ઉગારવા વાલો આવશે.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
બેની ડાલીબાઈ જુએ તમારી વાટ જો.
બેની ડાલીબાઈ જુએ તમારી વાટ જો.
દર્શન વાલો આવશે.
દર્શન દેવાને વાલો આવશે.
દ્વારકાથી નીકળા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
રાણી નેતલ જુએ તમારી વાટ જો.
રાણી નેતલ જુએ તમારી વાટ જો.
દર્શન દેવાને વૈચી આવશે.
દર્શન દેવાને પીરજી આવશે.
દર્શન દેવાને પીરજી આવશે.
દર્શન દેવાને પીરજી આવશે.
શામ મંડળ જુએ તમારી વાટ જો.
શામ મંડળ જુએ તમારી વાટ જો.
મંડળમાં આવીને હાજરી આપજો.
મંડળમાં આવીને હાજરી આપજો.
દ્વારકાથી નીકળા દીનાનાથ જો.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
પોકરણ ગઢ અવતારી વાલો આવશે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.